વાછડાલ ગામમાં આજે આઠ બે છવ્વીસના રોજ બાઇક રેલીનું આયોજન કરેલ છે. હિન્દુ સંમેલન નિમિત્તે દરેક ગામની અંદર આ રેલી પ્રવેશ કરશે. અમારા જે છ ગામનું એક સંમેલન થવા જઈ રહ્યું છે. તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ વાછડાલ ખોડિયાર માતાના મંદિરે ભવ્ય હિન્દુ સંમેલન યોજાશે. તેમાં મહંતો, સંતો, રાજકારણી અગ્રણીઓ અને ગામના આગેવાનો અને હિન્દુ સંગઠનના નેતાઓ પધારી અને આ શોભા પ્રોગ્રામને વધારશે અને હિન્દુ બધા એક થાય અને કાયમી સંગઠન બની રહે તેની વાત. વાછડાલ ગામમાં આજે આઠ બે છવ્વીસના રોજ બાઇક રેલીનું આયોજન કરેલ છે. હિન્દુ સંમેલન નિમિત્તે દરેક ગામની અંદર આ રેલી પ્રવેશ કરશે. અમારા જે છ ગામનું એક સંમેલન થવા જઈ રહ્યું છે. તારીખ પંદર બે બે હજાર છવ્વીસના રોજ વાછડાલ ખોડિયાર માતાના મંદિરે ભવ્ય હિન્દુ સંમેલન યોજાશે. તેમાં મહંતો, સંતો, રાજકારણી અગ્રણીઓ અને ગામના આગેવાનો અને હિન્દુ સંગઠનના નેતાઓ પધારી અને આ શોભા પ્રોગ્રામને વધારશે અને હિન્દુ બધા એક થાય અને કાયમી સંગઠન બની રહે તેની વાતો ખોડિયાર માતાના સાનિધ્યમાં સંતો, મહંતો દરેક પ્રજાજનોને સમજાવશે. તો વાછડાલ ગામે પંદર બે બે હજાર છવ્વીસના રોજ વધુમાં વધુ સંખ્યામાં પધારી આ પ્રોગ્રામને ભવ્ય બનાવશો એવી દરેક હિન્દુવાસીઓને અપીલ છે.